રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા 9મી માર્ચે નર્મદા જિલ્લામાં આવવાની છે, જેને લઈને ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલ ચુડાસમાના અધ્યક્ષ પદે રાજપીપળાના નવા સર્કિટ હાઉસ ખાતે કાર્યકર્તાઓની બેઠક મળી હતી. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા લઈને આસામથી નીકળ્યા છે. આગામી 9 માર્ચના રોજ યાત્રા નર્મદા જિલ્લામાં પ્રવેશ થવાની છે, ત્યારે એના આયોજન માટે નર્મદા જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલ ચુડાસમાના અધ્યક્ષ પદે રાજપીપળા સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી, જેમાં ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રફુલભાઈ પટેલ, કાર્યકારી પ્રમુખ રોહિતભાઈ પટેલ, નર્મદા જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ જયદીપ વસાવા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત જોડો ન્યાય યાત્રા આવતી 9મી તારીખે રાહુલ ગાંધીજી જ્યારે નર્મદા જિલ્લાની અંદર એન્ટર થવાના હોય તો એના પ્લાનિંગના ભાગરૂપે કે આવતા દિવસોની અંદર યુવક કોંગ્રેસ, સિનિયર કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, એનએસયુઆઈ જેટલા ફ્રન્ટલ રહ્યા એનો અલગ અલગ રોલ, અલગ અલગ જવાબદારી આ બધા વહેંચવામાં આવી છે. અને આવતા દિવસોની અંદર કાર્યકર્તાની અંદર જે ઉત્સાહ જોયો તો ઉત્સાહનાથી એવો અંદાજ આપણને આવે કે આવતા દિવસોની અંદર નર્મદા જિલ્લાની અંદર ભારત જોડો ન્યાય યાત્રાને ચાર ચાંદ લગાડવાનું કામ આ જિલ્લાના આગેવાનો, આ જિલ્લાના કોંગ્રેસના કાર્યકર્તાઓ તમામ ભેગા મળીને કરશે. અને રાહુલજી જે ન્યાયની વાત લઈને નીકળ્યા છે, પાંચ ન્યાયની, ચાહે સામાજિક ન્યાય હોય, ચાહે મહિલા ન્યાય હોય, ચાહે યુવા ન્યાય હોય, ચાહે કિસાન ન્યાય હોય, તો સમગ્ર નર્મદા જિલ્લાના તમામ ગામડાની અંદર, શહેરોની અંદર, તમામ વોર્ડની અંદર ઘરે ઘરે જઈ અને યુવક કોંગ્રેસના મિત્રો રાહુલજીની યાત્રામાં લોકોને આમંત્રિત કરવાનું કામ કરશે. અને ખૂબ સરસ યાત્રાનું આયોજન સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યું છે. અને એક કાર્યકર્તાની અંદર નવો જોમ અને નવો જુસ્સો, કારણ કે રાહુલ ગાંધીજી આટલો મોટો સંઘર્ષ કરતા હોય અને સમગ્ર દેશની અંદર ચાહે ભારત જોડો યાત્રા હોય કે ભારત જોડો ન્યાય યાત્રા હોય, તો આ સમગ્ર દેશની અંદર એક અનેરો માહોલ, અનેરો ઉત્સાહ અને લોકોના પ્રશ્નોને લઈને રાહુલ ગાંધીજી નીકળ્યા છે. આ દેશની અંદર એક એવી સરકાર કામ કરતી હોય કે જે ઉદ્યોગપતિ સિવાય એને બીજા કોઈ પણ વર્ગની ચિંતા ન હોય, ચાહે મહિલા હોય, યુવાન હોય, ખેડૂત હોય, આદિવાસી હોય, દલિત હોય, મુસ્લિમ હોય, તમામ વર્ગોની ચિંતા કર્યા વગર જે સરકાર કામ કરતી હોય એની સામે વિપક્ષનો એક મજબૂત અવાજ તમામ વર્ગોના ન્યાયની વાત કરતો હોય ને એ જ્યારે નેતા અમારો આગેવાન જ્યારે નર્મદા જિલ્લામાં આપણે આવવાનું હોય તો કાર્યકર્તામાં એક અનેરો ઉત્સાહ છે ને આવતા દિવસોમાં ચાર ચાંદ લગે. અત્યારે નર્મદા જિલ્લામાં હું જ્યારે પહોંચ્યો એના પહેલાં અમારી મિટિંગ બોડેલીમાં હતી, કવાટમાં હતી અને છોટાઉદેપુર જિલ્લાનો મારો પ્રવાસ હતો. મેં જ્યારે આ પ્રશ્ન જે તમે મને પૂછ્યો એ પ્રશ્ન મેં અહીંયા કાર્યકર્તાનો પૂછ્યો. કાર્યકર્તા દુઃખી થવાની જગ્યાએ રાજી હતા કે જે લોકોએ એ પોતાનું ઘર ભરવાનું કામ કર્યું અને જ્યારે એમને એવું લાગ્યું કે હવે સરકારનું દબાણ એમની ઉપર વધ્યું છે અને આવા સંઘર્ષના સમયની અંદર જે નેતા એની પોતાની પાર્ટી પડખે ન ઊભો રહે તો એ નેતા ક્યારેય કાર્યકર્તાનો થતો નથી. તો કાર્યકર્તામાં ડબલ જુસ્સો છે કે આવતા દિવસોની અંદર એમના માટેના જે આપણે નવા સ્કોપો જે હતા એ એકદમ ખુલી ગયા છે અને કાર્યકર્તા જડબાતોડ જવાબ આવતી લોકસભાની અંદર એ નારાયણભાઈને પણ આપશે, સંગ્રામભાઈને પણ આપશે અને ભારત જોડો યાત્રાની અંદર ક્યારે પણ ન વાતાવરણ બન્યું એવું વાતાવરણ છોટા ઉદેપુર જિલ્લાની અંદર રહેશે. અમે આમંત્રણ આપ્યું છે, અમારી ગઠબંધનની સાથે જોડાયેલા છે અને ગઠબંધનને જ્યારે નક્કી કર્યું હોય ઇન્ડિયા ગઠબંધને કે ભરૂચની સીટ આપણે આપીએ છીએ, અમે આપણે આમંત્રણ આપ્યું, પણ આ યાત્રા જે રહી એ રાહુલ ગાંધીજીની યાત્રા છે અને ભારતની અંદર જેટલા પણ શોષિત, વંચિત, પીડિત અને યુવા વર્ગ, ખેડૂત વર્ગ, મહિલા વર્ગ એના ન્યાયની વાત લઈને રાહુલ ગાંધી નીકળ્યા છે અને એમને અમે આપણે આમંત્રણ આપ્યું છે, એમને અનુકૂળતા હશે તો એ 100% આવશે. બાકી કોંગ્રેસના જે કાર્યકર્તા જે રહ્યા એ આગામી દિવસોમાં આ સમગ્ર પટ્ટા ઉપર લોકસભાની સીટ અમે જીતશું, અમને વિશ્વાસ છે. અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવતા દિવસોની અંદર 2024માં કોંગ્રેસ પાર્ટીની અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે એ પણ વિશ્વાસ છે અમને. Thank you.